વાદળી જેવા પોચા પોચા દાર સુરતી સેન્ડવીચ ઢોકળાં જો તમે ઘરે બનાવીને મહેમાનને પીરસશો ને તો મહેમાન પણ ખાતા જ રહી જશે. તો આજે આપણે પહેલાં સેન્ડવીચ ઢોકળાં માટેનું પ્રીમિક્સ એટલે કે લોટ રેડી કરીએ અને આ પ્રીમિક્સ તમે વધારે માત્રામાં બનાવીને એરટાઇટ ડબ્બામાં જો પેક કરી રાખો ને તો ત્રણથી ચાર મહિના સુધી સારું રહેશે અને તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે એમાંથી સાદા મરીવાળા ઢોકળા અથવા તો સેન્ડવીચ ઢોકળાં બનાવીને મહેમાન કે પરિવાર અથવા તો બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો તમારે કપ અથવા વાટકીનું માપ સેટ કરી દેવાનું. તો આ વાટકીથી આપણે એક વાટકી અડદની દાળ લઈશું અને આપણે ઢોકળાનું પ્રીમિક્સ બનાવી રહ્યા છીએ. તો દાળને પાણી વડે સારી રીતે ધોઈને કિચન નેપકિન વડે લૂછી લેવાની કે જેથી વધારાનું પાણી નીકળી જાય. અને ત્યારબાદ ગેસ પર એક પાનમાં એને દાળને લઈને એકદમ સ્લો આંચ પર બરાબર શેકી લઈશું, એટલે કે કોરી કરી લઈશું. તો આ રીતે આપણે એક પાનમાં લીધી છે અને દાળનો કલર ચેન્જ થઈ જાય એટલી બધી નથી શેકવાની, એટલે કે હાઈ ફ્લેમ પર નથી શેકવાની, પરંતુ પાણી સુકાઈને એકદમ સરસ કોરી થઈ જાય અને ક્રન્ચી થઈ જાય એ રીતે શેકી લેવાની છે. તો આ રીતે બંને પિક્ચરમાં તમે ડિફરન્સ જોઈ શકો છો. તો હવે દાળ રેડી થઈ ગઈ છે. તો એ જ વાટકીના માપથી હવે ત્રણ કપ ચોખા લઈશું. આ રીતે મેં વાટલા ચોખા એટલે કે બ્રોકન રાઈસ લીધા છે, જે હું દળવા માટે ભરું છું અને તમે બાસમતી સિવાયના કોઈ પણ ચોખા લઈ શકો. તો સેમ પ્રોસેસ કરવાનો, દાળની જેમ જ ધોઈને કપડાં પર કોરા કરી લઈશું અને ત્યારબાદ શેકીને એને બિલકુલ ઠંડા થવા દેવાના છે. તો આ રીતે ધોઈને શેકી લેવાથી એમાં કોઈ પાવડર કે અશુદ્ધિ હોય તો નીકળી જાય છે. અને તમે ધોઈને આકરો તડકો આવતો હોય ને તો તડકામાં પણ કોરા કરી લો છો તો પણ ચાલશે. અને હવે ચોખા પણ રેડી થઈ ગયા. તો દાળ અને ચોખા ઠંડા થાય ને એટલે વારાફરતી બંનેને આપણે મિક્સર જારમાં લઈને સાધારણ કરકરો લોટ સ્વરૂપે ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે આપણું ઢોકળાનું પ્રીમિક્સ એટલે કે લોટ રેડી થઈ જશે. અને મારા ઘરે તો આ પ્રીમિક્સ એટલે કે દાળ ચોખાનું પ્રમાણ વધારે લઈ, એટલે કે ત્રણ જેમ એકનું પ્રમાણ લઈને દોઢથી બે કિલો જેટલો લોટ દળીને દળીને અમે ભરી જ રાખીએ છીએ. અને આ ઢોકળાના લોટને એરટાઈટ ડબ્બામાં તમારે સેવ કરી રાખવાનો. તો આ રીતે દાળ પણ દળાઈ ગઈ અને મિક્સ કરીએ એટલે આપણો ઢોકળાનો લોટ રેડી થઈ ગયો છે.
તો હવે આપણે ઢોકળા બનાવીશું. તો આ જ લોટમાંથી આપણે અઢી કપ લોટ લઈશું. તમને જેટલી જરૂરિયાત હોય એટલો તમારે લોટ લેવાનો. અને આ માપથી લગભગ નોર્મલ સાઇઝની એક થાળી અને બીજી થાળી થોડી નાની થશે એટલા સેન્ડવીચ ઢોકળા બનશે. હવે અઢીથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ મૂક્યું અને બે ટેબલ સ્પૂન જેટલું સાધારણ ખટાશ હોય ને એવું દહીં લેવાનું છે અને સારી રીતે લોટમાં મિક્સ કરીશું. હવે પાણી ઉમેરીશું આપણે. તો શિયાળો હોય ને તો સાધારણ હુંફાળું પાણી લેવાનું અને ગરમી હોય તો નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી લેવાનું. તો અહીં મેં નોર્મલ ટેમ્પરેચરવાળું એક કપ પાણી લીધું છે. લાસ્ટમાં હું તમને પાણીનું એક્ઝેક્ટ માપ કહીશ. એક કપ ઉમેરીને ફરીથી મેં બીજો કપ લીધો હતો, એમાંથી વન ફોર્થ કપ પાણી બચ્યું છે. તો હવે આ મિશ્રણને ઢાંકીને છથી સાત કલાક ફર્મેન્ટેશન માટે રાખીશું અને છ કલાક પછી આપણે જોઈ લઈશું. તો સરસ આથો આવી ગયો છે. તો એકથી હવે મસાલા કરીશું. તો એકથી દોઢ ટીસ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી અને એક મોટો ટુકડો આદુ છીણીને ઉમેરીશું. આ સુરતી ઢોકળામાં આદુ મરચાં થોડા આગળ પડતા સ્વાદવાળા ચટાકેદાર જ હોય છે. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું અને ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું કે જેથી ઢોકળા વધુ જાળીદાર બનશે અને સોફ્ટ બનશે. અને ત્યારબાદ પાણી ઉમેરીને બેટરને પ્રોપર ઢીલું બનાવી દઈશું. તો આ રીતે મેં બે વખત થઈને લગભગ અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે અને આ રીતનું બેટર બનાવીને બાજુ પર રાખીએ. અને સેન્ડવીચ વચ્ચે લેયર કરવા માટે સરસ સ્પાઇસી ગ્રીન ચટણી માટે અડધો કપ પાલકને ધોઈને નિતારીને મિક્સર જારમાં લઈએ અને ત્યારબાદ અડધો કપ તાજી અને ધોયેલી કોથમીર લીધી છે. તીખા અને મોળા બંને મરચાં લીધા છે મેં. થોડી સ્પાઇસી બનાવવાની આ ચટણીને ચાર ટુકડા આદુ અને વન ફોર ટીસ્પૂન જેટલા લસણની પેસ્ટ, કે જે તમને લસણ પસંદ ના હોય ને તો સ્કીપ કરી દેજો. એક ટીસ્પૂન લીંબુનો રસ અને સ્વાદ મુજબ મીઠું અને ત્રણથી ચાર આઈસ ક્યુબ ઉમેરી છે અને ક્રશ કરી લઈએ એટલે આપણી લીલીછમ ચટણી રેડી થઈ જશે. તો આ થઈ આપણી ઢોકળા માટેની ચટણી. તો હવે ચટણીને બાજુ પર મૂકીએ અને જે થાળીમાં ઢોકળા બનાવવાના છીએ ને એ થાળીને પણ આપણે પહેલાં ઓઇલથી ગ્રીસ કરી લેવાની. આ કામ પહેલાં કરી લેવાનું. અને ઢોકળિયું પણ મેં ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે હાફ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરીએ અને સારી રીતે હલાવી લઈએ.
તો હવે આ તૈયાર કરેલ બેટરમાંથી ચારથી પાંચ ચમચા જેટલું બેટર અલગ બાઉલમાં કાઢી લઈશું અને એમાં આપણે તૈયાર કરેલ ગ્રીન ગ્રીન ચટણી ઉમેરીશું અને એને પણ બાજુ પર રાખીશું. આ આપણે વચ્ચે જે લેયર કરવાના છીએ ગ્રીન, એના માટે છે. તો હવે ઢોકળિયામાં પહેલાં થાળીમાં સફેદ બેટરનું પાતળું લેયર પાથરીશું અને ત્રણથી ચાર મિનિટ એને થવા દઈએ. બહુ જાડું લેયર નથી કરવાનું, કારણ કે આપણે હજી ગ્રીન અને પાછું વ્હાઈટ લેયર કરવાના છીએ. તો હવે ચટણી મિક્સ કરેલી ને એ ગ્રીન બેટરનું પાતળું લેયર પાથરીએ.
અને એને પણ થોડીવાર કૂક થવા દઈએ.
ત્યારબાદ ફરીથી આપણે વ્હાઈટ બેટર પાથરીશું.
અને એની ઉપર કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરીશું અને આઠથી દસ મિનિટ સુધી સ્ટીમ કરી લઈએ.
અને આપણા એકદમ ખીલેલા ખીલેલા ઢોકળાની થાળી રેડી થઈ ગઈ છે. તમે જુઓ, જોતાં જ ખ્યાલ આવી જાય છે કે ઢોકળા કેટલા સ્પોન્જી બન્યા છે. તો હવે પાંચ મિનિટ પછી એને કટ કરીશું. તો એ પહેલાં ગરમ તેલમાં રાઈ, હિંગ, કાપેલા મરચાં, ફ્રેશ કઢી પત્તા ઉમેરીશું અને કઢી પત્તા ઉડે નહીં ને એટલા માટે આ રીતે ડીશ રાખી છે. અને હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું અને તમે જુઓ કે કેટલા ઇઝીલી કટ થાય છે, એટલે કે કેટલા સોફ્ટ બન્યા છે એ કાપતી વખતે જ ખ્યાલ આવે છે. તો હવે ઉપર વઘાર એડ કરીશું અને ત્યારબાદ સર્વિંગ કરીશું. અને તમે નજીકથી ઢોકળાને ધ્યાનથી જોજો, એકદમ જાળીદાર બન્યા છે. વચ્ચે ગ્રીન લેયર પણ સરસ પડ્યું છે. વાવ! તો હવે સર્વિંગ કરીએ. તો તૈયાર છે, બિલકુલ બજારમાં મળે છે એવા જ સુરતી સેન્ડવીચ ઢોકળાં અને ચટાકેદાર સ્વાદવાળા અને જાળીદાર તો એટલા છે કે તમે જુઓ, ધ્યાનથી જુઓ. અને રેસીપી ગમી હોય તો તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક કરજો અને એક કોમેન્ટ જરૂરથી લખજો કે તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી. અને આ ઢોકળાને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તો મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.